મંદીના માર વચ્ચે અને કપરા સમયમાં રત્ન કલાકારોના બાળકો યોગ્ય શિક્ષણ મેળવી શકે તેવા શુભ હેતુ સાથે ડાયમંડ એસોસિએશન મહુવા દ્વારા રાહત દરે નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ તકે ડાયમંડ એસોસિએશનના તમામ સભ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગરીબ લોકો યા આર્થિક રીતે પછાત હોય તેવા પરિવારના બાળકોને યોગ્ય શિક્ષણ મળી રહે અને તેમાં ખાસ રાહત દરે નોટબુક મળી રહે તેવા શુભાશય સાથે Diamond Industries Welfare Trust Mahuva દ્વારા આ સુંદર કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું. આ બાબતે ડાયમંડ એસોસિએશન મહુવાના પ્રમુખ શ્રી અજયભાઈ બારિયા અને ઉપપ્રમુખ શ્રી દિનેશભાઈ માળિયાવાળા તથા તમામ સભ્યોના જણાવ્યા મુજબ, જે રત્ન કલાકારો આર્થિક રીતે સંકડામણમાં હોય, ઘર પરિવારનું ગુજરાન ચલાવવું મુશ્કેલ થતું હોય, ત્યારે પરિવારના બાળકોને શિક્ષણ આપવું પણ અઘરું થઈ પડે છે. ત્યારે આવા આર્થિક રીતે નબળા લોકોના બાળકો યોગ્ય શિક્ષણ મેળવી શકે અને શિક્ષણમાં યોગ્ય સહાય થઈ શકે તેવા શુભાશય સાથે એકદમ નજીવા દરે નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું.
જય સિયારામ. આજ રોજ તારીખ સત્તર અને શનિવાર, ડાયમંડ એસોસિએશન મહુવા તરફથી હું અજયભાઈ બારિયા, ડાયમંડ એસોસિએશન પ્રમુખ, જે આજે અમે બુક વિતરણનો કાર્યક્રમ રાખેલો છે રાહત દરે, જે ગરીબ માણસોના બાળકો ભણતા હોય એને એકદમ રાહત દરે, જે નજીવી કિંમતમાં બુકોનું વિતરણ કર્યું છે. અમારા ડાયમંડ એસોસિએશન તરફથી આવા અવારનવાર બધા કાર્યક્રમો ચાલુ જ હોય છે. આમની પહેલાં અમે બ્લડ કેમ્પનું આયોજન રાખ્યું હતું. એ પછી ફ્રીમાં કીટ વિતરણ ગરીબ માણસોને કર્યું હતું અને નેક્સ્ટ પણ અમે લોકો અમારા ડાયમંડ એસોસિએશન તરફથી જે કાંઈ સેવા કાર્ય શરૂ રહેશે, થશે, એ રહે ચાલુ રહેવાનું છે. અને બીજા નંબરમાં કે અમારા ડાયમંડ એસોસિએશનના ગ્રુપમાં જે અમારા ટ્રસ્ટીઓ છે એ લોકોનો મને ખૂબ એટલે ખૂબ સારો સાથ સહકાર મળે છે. જે ઉપપ્રમુખ દિનેશભાઈ માળિયા છે, એપી કાતરિયા છે, રણછોડભાઈ સથરા છે, ભરતભાઈ કરોડપતિ છે, બધા જ લોકોનો મને ખૂબ એટલે ખૂબ સારો સાથ સહકાર છે. પ્રકાશભાઈ તાવેડા છે, વિજયભાઈ ધરાઈ છે, મોન્ટુભાઈ થોરાળા છે, બધા જનો અમને સાથ સહકાર સારો મળે છે અને એ લોકો મને બહુ સારો સપોર્ટ કરે છે, એટલે જ મને બધા સારા કાર્યો કરવાનું વધારે ઉત્સાહ મળે છે અને આગળ પણ અમે સારા કાર્ય કરતા રહીશું. અને પ્રેરણાદાયક અમને તખુભાઈ થોરાળા, જે ઉપર માજી પ્રમુખ છે અમારા, એ અને કમલેશ દાદા ઉપપ્રમુખ હતા જે માજી, એનો પણ અમને ખૂબ એટલે ખૂબ સપોર્ટ સારો છે. જય સિયારામ.
મહુવા ડાયમંડ એસોસિએશનના ઉપપ્રમુખ દિનેશભાઈ માળિયાવાળા છે. આજે શું કાર્યક્રમ છે દિનેશભાઈ?
હા પરેશભાઈ, આજે છે ને અમે લોકોએ એક બુક વિતરણ રાખેલું હતું કારીગરોના છોકરાના ભવિષ્ય માટે.
હમ
અમે એકદમ રાહત દરે બુકો વિતરણ કરેલ છે આજે.
અને આ આજે તમે કેટલી બુકો વિતરણ કરવાના છો?
આજે અમે છે ને ઓછામાં ઓછી દસ હજાર પંદર હજાર બુક અમે વિતરણ કરવાના છીએ.
માનો કે ભવિષ્યમાં કદાચ રત્ન કલાકારો મહુવામાં ઘણા છે, લગભગ ઉંમર જુદી ચાલીસ પચાસ હજાર છે, તો કદાચ બુક ખાલી થઈ જાય તો તમારો શું આગલો કાર્યક્રમ
તો અમે રિપીટ બુક પાછી બનાવી અને આપવાના પ્લાનમાં છીએ.
એમ? અને આ સિવાય તમે શું શું કાર્ય ડાયમંડ એસોસિએશન દ્વારા કરો છો?
જી પરેશભાઈ, અમે આ સિવાય આની પહેલાં અમે એક મેડિક્લેમનું આયોજન કરેલું છે. મેડિક્લેમ વીમો જે પાંત્રીસ હજાર રૂપિયા કારીગરને અમે ઘણા બધા વીમા ઉતાર્યા છે.
હમ
અંદાજિત બાર તેર હજાર કારીગરોના વીમા ઉતરી ગયા છે.
હમ
તો એમાં કેશલેસ વીમો પાંત્રીસ હજારનો અમે આપેલો છે બધાને.
હમ એ સિવાય પણ કંઈક વચ્ચે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન હતું
હા, અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે, એમાં અમને ઘણી બધી સફળતા મળેલી છે.
અને વચ્ચે વેપારી એસોસિએશનનું કંઈક તમારે મિટિંગ યોજાણું હતું એવું?
હા, એટલે કીટ વિતરણ માટે જે મધ્યમ વર્ગના કારીગરો હતા એમને ઉપરથી અમારે કીટ આવેલી હતી જેમ્સ એન્ડ જ્વેલરીમાંથી.
હમ
એ કીટ પણ અમે વિતરણ પાંચસો કીટનું વિતરણ મહુવામાં કરેલ છે.
આભાર દિનેશભાઈ, તમારી સમગ્ર આ ડાયમંડ એસોસિએશનના આવા નવા શુભ કાર્યો કરતા રહ્યો અને રત્ન કલાકારો જે ગરીબ પરિસ્થિતિવાળા છે જે અથવા તો જે નીચલા વર્ગવાળા એ બધાને લાભ થાય તેવા કાર્યો કરો, એ સારી વાત છે.
Thank you Pareshbhai.
Mahuva ડાયમંડ એસોસિએશન દ્વારા અગાઉ પણ લોકહિતના કાર્યો કરવામાં આવ્યા હતા, જેમાં બ્લડ ડોનેશન કેમ્પ, કીટ વિતરણ, વીમા યોજના તો વેપારી ભાઈઓની એક મિટિંગ પણ યોજાઈ હતી. ત્યારે આજે ફરી નવનિયુક્ત ડાયમંડ એસોસિએશન મહુવાની ટીમ દ્વારા રાહત દરે નોટબુક વિતરણ કરવામાં આવી હતી. એક અંદાજ મુજબ પંદર હજાર નોટબુકનું વિતરણ આજ રોજ કરવામાં આવ્યું હતું. અને હજુ પણ જો કોઈ રત્ન કલાકારના પરિવારજનોના બાળકો રહી જતા હોય તો તેના માટે આગળ પણ નોટબુક વિતરણ કાર્યક્રમ કરવાની પણ ડાયમંડ એસોસિએશન મહુવાની તૈયારી છે.
આજરોજ મહુવા ડાયમંડ એસોસિએશન દ્વારા બુકોનું વિતરણ કરવામાં આવ્યું છે, જે કારીગરોના સંતાનો અને સ્નેહીઓને રાહત દરે બુક આપવામાં આવી છે. અજયભાઈ અને દિનેશભાઈના નેતૃત્વ હેઠળ ખૂબ જ સરાહનીય કામગીરી થઈ રહી છે, જેનો અમે લોકો આભાર વ્યક્ત કરીએ છીએ અને આવું ને આવું શુભ કાર્ય કરતા રહો એવી શુભેચ્છા. તખુભાઈ અને કમલેશ દાદાના અનુભવથી અમે લોકો કામ કરી રહ્યા છીએ, એમનો પણ ખૂબ ખૂબ આભાર.
ડાયમંડ એસોસિએશન તરફથી રત્નકલાકાર ભાઈઓના સંતાનો માટે નોટબુકનું વિનામૂલ્ય અ, સસ્તા ભાવે સસ્તા ભાવે વિતરણ કરેલ છે. દિનેશભાઈ, અજયભાઈની ટીમના નેતૃત્વ ખૂબ જ સારું કાર્ય કરી રહ્યા છે અને આવતા દિવસોમાં પણ ખૂબ સારું કાર્ય કરે એવું અજયભાઈ અને દિનેશભાઈને અમારી વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
અત્યારે મહુવાની અંદર જે ડાયમંડ એસોસિએશન વતી બુક વિતરણનું કાર્યક્રમ ચાલુ છે અને એમાં બહોળી સંખ્યામાં બધાએ જે લાભ લીધેલો છે, મધ્યમ વર્ગને અને વિદ્યાર્થી વર્ગને જે આ લાભ મળે છે, બહુ પ્રશંસનીય કામગીરી આ કરી રહેલ છે. જે કોઈનું કામગીરી અત્યારે સારી રીતે છે એ બિરદાવવી જરૂરી છે, એટલે આગળ આગળ એને રિસ્પોન્સ, પ્રોત્સાહન મળતું રહે એ જરૂરી છે. મહુવાની અંદર આવા સારા કાર્યો ઘણા ટ્રસ્ટો દ્વારા થાય છે, છતાંય ડાયમંડવાળાએ જે અત્યારે સારી કામગીરી કરી વખાણવા લાયક છે.
જય હિન્દ, જય ભારત. હું તખુભા વાળા, મહુવા ડાયમંડ એસોસિએશન માજી પ્રમુખ, મારી ખુશી વ્યક્ત કરું છું. અજયભાઈ બારૈયા પ્રમુખ તથા ઉપપ્રમુખ ડીએન માળિયા તથા એમની આખી ટીમ ડાયમંડ એસોસિએશનની સારી રીતે જવાબદારી નિભાવે છે, સેવાકીય પ્રવૃત્તિ પણ કરે છે. દાખલા તરીકે diamond association camp, diamond donation camp, કારીગર ભાઈઓ માટે વીમા કવચ યોજના, કારીગર ભાઈઓના બાળકો માટે નોટબુક વિતરણ, કારીગર ભાઈઓ માટે કીટ વિતરણ તથા અન્ય સેવાઓ સારી રીતે કરે છે. એનો મને આનંદ છે અને ગૌરવ પણ છે, એવી આશા પણ રાખું છું. બસ એ જ. જય હિન્દ, જય ભારત.